તો ગાઈસ, આ બધી મારી સાડીયો હ, મારી બેનની કાઢી નહીં, કારણ કે અદલા બદલી થઈ જાય એવી હતી.
કેટલી સાડીઓ લીધી આપણે?
મેં બેતાલીસ સાડી લીધી હ.
ત્યાં
મેં અમે બેન બેની બેતાલીસ બેતાલીસ કોકના લગ્નમાં જોજો પાવડર લગાવી જવી, એ બધી વસ્તુ પાવડર, લિપસ્ટિક, નેલ પોલિશ, બોકા બોરા, ચાંદલો બાંદલો બધું આમાં છે આપણે. આ બંગડીઓ છે અમારી ખાલી. આ
જો આ આ બધો સામાન લીધો છે એમને. તો જય માતાજી, જય દ્વારકાધીશ ગાઈસ. તો ફરીથી સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. અને આજે હું તમને નેહુમનું બધો જે કટલેરીનો અને લગ્નનો સામાન જે લીધો હોય એ બતાવવાનો છું. તો તમે છેક લગીને વિડીયો જોજો અને આખો બ્લોગ જોજો અને ગમે તો લાઈક કરી કાઢજો પહેલાં જ તે. તો હવે તમને સામાન બતાવો બધે. એમને લગ્નનો જેટલો પણ સામાન લીધો હોય ને એ આજનો બ્લોગ હોય ને આખો એમના સામાનનો જ રહેશે. તો અત્યારે બધું કાઢે એ સામાન, તો તમને બતાવું એમને શું શું લીધેલું હોય. હા, તો અત્યારે ગુલીમને સામાન કાઢે, જો આટલો સામાન બહાર કાઢ્યો હોય ને પહેલાં બધો સામાન બહાર કાઢી નાખે ને પછી હું તમને બતાવું એ નામ કે છે શું શું એમને લીધું હોય. બે બેનો હે ને એક હારે કાઢજો, આટલો લીધો હ. આ હા ને આખો રૂમ પણ એમના સામાનથી ભરેલો હ.
અલી પણ આટલું બધું અડધું કરે.
જો આ બધું આ વાસણ છે. આ વાસણનો વ્લોગ હે ને હું બે દિવસ પછી બનાવીશ અને તમારે જલ્દી જોતો હોય ને તો તમે હે ને કોમેન્ટ કરી શકો છો.
હા.
તો હે ને અત્યારે અમને બધો સામાન કાઢ્યો બહાર, તો હવે એ વારા ફરતી હે ને નામ કહેશે અને હા ને એ બતાવશે. મને ખબર નહીં નામ કોઈનું નામ શું હોય, એમની મેં તે ઇન્ટ્રોડક્શન આપશે કે આ વસ્તુ આ લીધી છે. તો ચલો સ્ટાર્ટ કરી. જો આ આ બધો સામાન લીધો છે એમને, પૈસાનો દાડમાં જ દીધો છે. બધા પેલી સામાન બતાવ, મેં ઊભી થઈ જાય. ચાલો ચાલ ફટાફટ. આમ અલા કટલેરી બતાવો.
આ જો આ બધી રે ને આમાં આમાં બંગડીઓ છે, આમાં બે બંગડીઓ જ છે નકરી.
અને બીજું શું લીધું?
બીજી બંગડીઓ છે પણ એ આમાં છે.
તારો સામાન ક્યાં લે?
આ બધો ઈનો મારામાં બેનો છે. આ અમારી બેની બંગ આ બંગડીઓ છે અમારી ખાલી. આ આપણે અમે સાડી મેચિંગની બંગડીઓ લીધી. હા, એ બંગડીઓ. હા
આટલી બધી. બીજું કાઢ, બીજો સામાન. જો આ
જો ગાઈસ, તો આ મારા લગ્નની વસ્તુ છે અને અમે હવે લગ્ન કરીને જવાના છીએ.
ગાઈસ, આ છે ને અમારે આપણા રોજિંદા વસ્તુમાં ચાલતી જે પેલી મેકઅપમાં જે વસ્તુ આપણે સવારમાં કોકના લગ્નમાં જોજો પાવડર લગાવી જવી, એ બધી વસ્તુ પાવડર, લિપસ્ટિક, નેલ પોલિશ, બોકા બોરા, ચાંદલો બાંદલો બધું આમાં છે આપણે. આમાં આ બે વસ્તુ નેલ પોલિશ અને બે આ બે અમે એના જ ભર્યા આખા. આમાં આપણે પાવડરના કાસકું બાસકું તમારે સ્પ્રે બ્રે જે જોઈએ બધું મળી રહે આ આવડા પેકેટમાં.
જીવન જરૂરિયાતની અડધી વસ્તુ અંદર હ.
બરાબર.
ચંપલ બતાવી દે લીધું.
અને આમાં લગ્નના ચંપલ હિલ્સ
હા,
આ અમારા બેના લગ્નના ચંપલ હ.
જોઈ લો.
લગ પીઠી ના ગયા.
આ અમારા પીઠીના ચંપલ હ. આ અમારા પીઠીના ચંપલ હ. અને આ અમારા લગ્નના ચંપલ હ.
અને મારા તો ખબર જ નહીં મને ક્યાં. હા, આ જોઈએ એક આ પર્સ દેખાય હે અમારા લગ્નનું, બાકી બીજું કઈ ખબર નહીં. આ મેં મારા હાડીને જો હો હોની નોટો મૂકી હે, દેખાય? દેખાડો બરાબર દેખાય હે?
એ સ્ટેટનર જેવું લીધું પા તમે?
આ આ જો આ રહ્યા ને, આ આપણે ખબર હે, આપણા લગ્નમાં જઈએ તો આપણે વાકડિયા વાળવા થઈ જાય, વાળ હારા જ ના હારા. એમાં આ જો આ રહ્યું ને એ સ્ટ્રેટનર હ. પછી આપણે હેરસ્ટાઈલ વાળ્યું હોય ને તો આ ક્રમ્પિંગ મશીન, પછી ક્રમ્પિંગ મશીન કર્યું ને હેરસ્ટાઈલ સ્ટ્રેટનર ના બે કર્યું, પણ નીચે ગોળ ગોળ ખબર વાળ પેલી ગોટીઓ જેવા થઈ જાય, એ આનથી થાય.
તું શું કાઢસ?
આ મારા મોઘા મોઘો આઈ શેડ જુઓ તમે લોકો જોઈ શકો છો, દેખાય છે ગાઈસ? તો આ જુઓ તમે, મારા ફેવરેટ એટલા મોઘા આઈ શેડ હે ને, જુઓ તમે.
બીજો શું હોય? બીજો સામાન
બીજું તો બંગડીયું બહુ લીધી છે, પણ એ હવે બોક્સમાં હોય એટલે હવે ગોતવી પડશે એના.
તું શું બતાવ હવે?
તો આ છે ને, આ મારો આઈ શેડ હ. આ મોંઘો પડ્યો પણ હા મને ગમતો છે, તમે લઈ લેજો. મારે ત્યાં પૈસા આપવાના, બહુ પણ પૈસા આપવાના હતા.
હા, અને ટૂબો જુઓ, જોરદાર હા ને, એટલી મસ્ત ટૂબો હે ને, આમ લેવી નહીં પડે જો જીવનમાં. આઈસી તો લઈ લેવી બધી.
આ મારા નખ વધતા નહીં એટલે મેં મારા નખ તો નાના નાના, મારા ગુલાબ આવવાના, એટલે મેં નખ લઈ લો અને નખ લઈ લીધા.
આ બીજો.
હા,
જો જો મેં લીધા હા, આમ જો દેખાય છે.
મેં કાળા લીધા, કાળા કલર, મને કાળા નખ બહુ ગમે, મોટા મોટા.
અને ગાઈસ, આ વ્લોગ બનાવું કારણ કે આ સામાન બધો મેં નતો જોયો. હું દ્વારકા હાલીને ગયો તો એટલે તાણા બધાએ હે ને ખરીદી પૂરી કરી કાઢી હતી.
અને મારી બંગડી જોજો,
આ બાજુ
જો મારી બંગડી
તો હવે બીજો સાડીનું બતાવો, સાડી શું શું લીધું હોય. અને તમારા જો વાહનનો વિડીયો જોતો જોવો હોય તો કોમેન્ટ કરજો, તો એનો બનાવશું.
સાડીમાં બતાવી રો.
તો આરા કોઠા પેક કરી દીધા છે. અને હજુ બધું હજુ શું શું લેવાનું હ?
કરિયાવર સેટી હ, તિજોરી હ, હડકો હ, એલઈડી હ, એસી હ, ફ્રીજ હ, ઘંટી, બધું લેવાનું જ છે.
કરી હજુ હજુ કરિયાવર એવું બાકી, હજુ લીધું નહીં. તો લગ્નની હજુ બહુ વાર હ.
હા,
કંકોત્રી લેખન જોવું જોવું હોય તો આ વિડીયો લાઈક ને શેર ને સબસ્ક્રાઇબ કરી લેજો ચેનલ.
કોમેન્ટ કરીને કહેજો જોવું હોય તો, બરાબર.
હવે હે ને આ સામાન બધો પાછો પેક કરે હ.
પેલી મારે મશીન લે
આપી દો, આપી દો.
આ બે હે ને શું કર્યું હલું બદલાય ને એટલે ઓલા બોક્સ હે ને.
અલગ અલગ કલરના રાખ્યા હ.
અલગ બોક્સ લીધા કારણ કે બદલી જાય પછી એકનું એ જતું રમે.
અને આ વ્લોગ ક્યાં આવશે ખબર? પહેલી તારીખ આવશે.
આ જો સાડીમાં જુઓ તમે, પૈસા મૂકી દીધા સો સો નોટો.
કેટલી હાડીઓ લીધી આપણે
મેં બેતાલીસ સાડી લીધી હ.
ત્યાં?
મેં અમે બે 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 બેતાલીસ બેતાલીસ એટલે ટોટલ કરીને ચોર્યાસી હાડીઓ લીધી અમે બે.
અને પહેરાવણીની જુદી સાડીઓ અહીંયાથી આવી હોય એ જુદી.
હવે અહીંયાથી આવી હોય. હા,
આ બધા બોક્સ અમારા એક જ ભર્યા હો. એ અમે તમારે જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડે.
જો આ આ ઓલી બાજુ હા ને ગુલીના બોક્સ પડ્યા હા, અને આ બાજુ હા ને નેહુના બોક્સ પડ્યા હા.
અને તમે જો, મેં ઓનલાઈન સાડીઓ મંગાવી હતી.
અને આ બોક્સમાં શું સામાન છે?
એમાં ઓસિંગા
એ જોવું હોય તો ચેનલને એ એ બોક્સમાં હોય એ તમારે જોવું હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરવી પડે અને કમેન્ટ કરજો જરૂર.
હા, આ જો આ બેના બે બે ઠેલા હા, એમાં શું ભર્યું હા? હાડીઓ.
સાડીઓ જ છે, સાડીઓ જ છે બધાયમાં.
સાડીઓ,
અને આ ઓલામાં હાડીઓ છે
બધી સાડીઓ જ છે.
ઓલામાં હાડીઓ, આમાંય હાડીઓ.
એવું
જો, આ બોડી લોશન દેખાય,
આટલો મોટો
આ બોડી લોશનનો ડબ્બો અને સ્પ્રેનો.
મેં મેં કીધું તું મારું બહાર કાઢું, પછી કેવું ખોવાઈ જાય બધું, પછી ભૂલી જાય સીમા. મેં કીધું એટલે મેં ન કાઢ્યું મારું.
બે આ હાડી બહાર કાઢી ના બધા હાડીઓ
અને અમારા ફેવરેટ ગૌ માતા મેં લીધા હ. જીવનમાં ગૌ માતા વગર કઈ ના થઈ શકે, એટલે અમને પહેલા રાખવા પડે અંદર.
એ નહીં, આ હાડી બારી બહાર કાઢીને બતાય.
તો પેલા ચીન નાખી દો એટલે મારું આમ આડા બવડી થાય તો દેખાય નહીં,
તો અત્યારે હા ને અહીંયા આ સામાન જે બહાર કાઢ્યો હતો એ બધો પાછો પેક કરે હ અને તો બીજો કાઢે હ. હાડીને શું શું લીધું હોય અને બોક્સમાં શું હોય એ પછી બતાવીશ તમને. અને અમારે આ વ્લોગનો લાઇકનો ટાર્ગેટ બહુ નહીં, ખાલી સો લાઇકોનો ટાર્ગેટ છે, તો પૂરો કરી દેજો. અને અત્યારે લગી વિડીયો જોયો તો લાઇક કરી જ નાખજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ પણ કરી નાખજો. તો હા ને અત્યારે નેહુ હા ને હાડીઓ કાઢે હ, ગુલીને હાડીઓ કાઢે હ. ખાલી આ મોટા મોટી બતાવે છે, જે હારી હારી હોય, બીજી બધી તો બહુ બહાર ના કઢાય, નકર બહુ ટાઈમ થઈ જાય.
ટાઈમ રહેતો નહીં. તો ગાઈસ, આ બધી મારી હાડીઓ હ, મારી બેનની કાઢી નહીં, કારણ કે અદલા બદલી થઈ જાય એવી હતી એટલે મેં ન કાઢવી, એટલે મારી કાઢી હ ખાલી. તમને કઈ હાડી ગમે હજે જીને તમને જે હાડી ગમતી હોય પર ખાલી લાલ ટપકું કરીને આપી દો, એ હાડી તમારી.
આજ જો આટલી હાડી હોય એ ગુલીની, હા નેહુની અમે બહાર કઢાઈ નહીં, નકર હા ને અદલા બદલી થઈ જાય.
ઘરમાં માણસ ના અદલા બદલી થઈ જાય.
આ ટોટલ કેટલી હાડી હોય?
બેતાલીસ હાડીઓ હ ટોટલ મારી.
બીજું બીજું શું બોક્સમાં શું સામાન?
બોક્સમાં તમારે જોવું હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવી પડે અને કમેન્ટ કરો તો બોક્સ બીજા દિવસે ખોલવી, કારણ કે બોક્સમાં મેં પેકિંગ બધું કરી નાખ્યું હોય.
બોક્સ અત્યારે ખોલાય એવા નહીં, અંદર સેલેટમાં દેજો આવી રીતે. એટલે એ સામાન હોય જ્યાં મોકલાવાનો હોય ત્યાં જઈને ખુલશે.
તમારે તમારે જોવું હોય તો કમેન્ટ કરો.
અને જો આ આ પેટી નેહુની, નેહુની પેટી આ રહી, આ ગુલીની, આ બે ઠેલા એના ગુલીના અને આ બે ઠેલા નેહુના, બેના હરખો હરખો સામાન હ. અને કટલેરી એક આમ
બેની હરખી જ છે, ખાલી હાડીઓ હાડીઓ અલગ, હાડીઓ કલર ને એવું છે અલગ. એને પસંદ હતી એવી ને લીધી, મને પસંદ હતી એવી હાડીઓ મેં લીધી.
આ બધો સામાન એને હાડીઓ ગુલી પેક કરે હ, પાછી હતી એમ કરવાની હ.
બ્લેન્કેટ કાઢ લઈ હા, એના પાછળ જે પડ્યા હતા એ
હમ
બીજા બ્લેન્કેટ છે પણ એ અમારી પેટીમાં હા, એ હું હમણાં હું આ મારું પેકિંગ કરી નાખું પછી બીજા બ્લેન્કેટ તમને બતાવું.
ખાલી આ ન લાવવા, ખાલી હા ને કલર બતાવી દે.
બ્લેન્કેટ નો કલર
બે હરખા છે.
બે સેમ જ છે.
બે હરખા છે, બે હરખા છે.
અમે બે બહેનો એ બધું સરખું સરખું જ લીધું.
ખોલ જલ્દી.
બહુ ટાઈમથી ખોલ્યું નહીં બધું.
આ ભાઈ આ ભાઈ ભાઈ ભાઈ, ન ખોલો, ન ખોલો, આખો ન ખોલો ભાઈ. આવો બ્લેન્કેટ હા, ઓશિંગા હા.
અને આ રોસિંગાન કવર હ,
કલર બ્લેન્કેટનો કલર આવો જ નહીં.
અને એ હા આવડ આવડું આવ્યું ને ચાદરનું હ,
હાર હાર પેક કરી દે.
અને આ બે આના.
અને આ આ બ્લેન્કેટ ગુલીનો હોય, સેમ ટુ સેમ બેનો કલર હા. પેક કરી દે ફટાફટ.
બીજા બ્લેન્કેટ છે. મારી મમ્મીએ અમને ગોદડા ચૌદ ચૌદ કરી આપ્યા.
ગોલડા જો પાછળની સાઈડ પડ્યા હા.
પેટી ખોલી ને મારી પેટી ખોલ દે.
આ પેટી ખોલજો, આ જોઈ. આ આ બધા તો અમારા ઘરના કરાયેલા હા. લાઈટ ચાલુ જ છે.
આમાં અમાર પાંચ ચોલી ને એવું હોય.
ચોલી જેવું
આ અમાર ચોલી ને એવું હોય અંદર.
ચોલી જેવું હોય ને, પછી બતાવીશ તમને આગળના વ્લોગમાં. સબસ્ક્રાઈબ કરી નાખજો અત્યારે લગી જોવું હોય તો. ફટાફટ કાઢો જલ્દી.
મારા ભાઈ મારા જોડે નરું કામ કરાય કરાય કરે. હા,
એ બધો એમનો સામાન એટલે બતાવવો પડે એને.
આ એ અમે અમારું સામાન ગોદડા ને ઓશિંગા ને એવું. હા, અમે ઓશિંગા લીધા.
આ
હ, આ આમાં બ્લેન્કેટ જ છે.
ઓલો શું આ?
ખોલીને તમારો કલર જોવો હોય તમને બતાવી દો. આ મારો છે,
હા,
જો આ કલર છે આમાં.
ઓલી અત્યારે સામાન બધો કાઢે. જો આ આ નેહુનું હ ના ગુલીનું હ. આ પે આ બે પેટીઓ હ ને, એ એમની હારે હારે કરિયાવર મોકલાઈ દેવાની હે.
આમાં ઘરે કલર કામ ચાલુ હોય ને, મેં કીધું તાળું માં દે ન કામ થાય આડું આવું એમ કરતા.
ઓલું અને હા ને, આ બધો સામાન ઓલી બાજુના રૂમમાં ટ્રાન્સફર કરવાનો. જો આ અત્યારે કલર બલર કઈ થયું નહીં તો હા ને, હવે આ સામાન બધો ગુલીમને ને બે પેક કરી દે, પાછો મૂકી દે, પછી હું એ ગોઠવી દે એમની જગ્યાએ.
હમ તો મિત્રો, તમે જોઈ શકો છો, આ સાડીને હું પેક કરું બહુ અઘરું છે. એ ખાલી આ કાઢવાનું થયું ને ત્યારે અમને ખબર પડી કેવું થયું. વિચાર કરો, અમે પહેરશું, આ અમે મહિનામાં સાડી પહેરશું ને તો અમારે ખૂટવાનું નહીં, અલગ અલગ આવશે.
મારા પપ્પા એમના દિલ ખોલીને બધું લઈ દીધું. આ સાડીની તો મને ખબર નથી, મારી મમ્મી લઈને આવતી રહી કે આ તારી બધી હાડીઓ.
હજુ શોપિંગ ચાલુ હોય, હજુ પતી નહીં.
હા ને, અત્યારે સામાન બધો પેક થઈ ગયો અને ગોઠવા જેનો જે હોય એ સાઈડ ગોઠવા.
પેટી
જો આ બાજુ હા ને બે અલગ અલગ ભાગ પાડી દીધા. જો આ બાજુનો સામાન અલગ છે અને આ બાજુનો સામાન અલગ છે. બોલો રે,
તો તમને અમારો આ સામાન ગમ્યો હશે I think.
તો કમેન્ટ કરજો મસ્ત મજાની,
હા, કમેન્ટ કરી દેજો કે તમારે વાસણ નહીં હોય આ બોક્સમાં તો અમે સરપ્રાઈઝ રાખ્યું, તમારે બોક્સમાં જોવું હોય તો કમેન્ટ જરૂર કરજો.
કારણ કે જે બોક્સ હતા ને એના સેલોટેપથી પેક કરી દીધા.
એમાં પેકિંગ કરી નાખ્યું, ફૂલ પેકિંગ કરી નાખ્યું હોય તો તમે કમેન્ટ કરશો તો જ અમે મજૂરી કરશું, નકર અમે નહીં કરવી.
અને હા ને, જો આ બધો સામાન હવે હારે બહુ રાખવાનું નહીં, એક બે દિવસમાં ને જે મોટો કરિયાવર એ લઈ લેવી એટલે બધો રવાના કરી દેવાનો. તો ગાઈસ, હું આશા રાખું છું તમને આજનો વ્લોગ ગમ્યો હશે. ગમ્યો હોય તો લાઈક કરી નાખજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીશું ફરીથી નવા વ્લોગમાં. અને હા ને, આજના વ્લોગનો ટાર્ગેટ પૂરો કરી નાખજો. તો હા ને, હવે પંખો ચાલુ કરી દો, ગરમી બહુ લાગતી હતી. સામાન પેક કરે, ચંપલ ને એવું.
તમને બતાવ્યું એટલે હવે પેકિંગ કરી નાખું, પછી રોજનો રોજ બગાડો કોણ હરખું સાહેબ.
આ વ્લોગ અત્યારે હા ને પૂરો કરું છું. જય દ્વારકાધીશ, કમેન્ટ કરી નાખજો.